એટલે મહેમાન હતા એટલે ગાડી કઈ શીખવાનો ટાઈમ નતો મળ્યો. એ ગાડી ગઈ એમ. વાહ ભાઈ વાહ. આપણે ત્યાં તો નતા, ક્યાંથી આવી ગયા?
ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારો મારા આજના નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં ને? અમે પણ મજામાં છે. તો કાલે અમે ગુડ ન્યૂઝ આપ્યા હતા કે મમ્મી પપ્પા જાત્રામાં જવાના છે. તો ફાઇનલી અમારા ઘણા સમયથી એવી ઈચ્છા હતી કે મમ્મી પપ્પા જાત્રામાં જાય, તો એ ઈચ્છા પૂરી થવાની છે. ઊભા થઈ જાઓ હવે. ઊભું થઈને કુકર મારી દે કરો. ઊભું થઈને કુકરને કોટલી મારી દે. ઊભું થઈને
ગ્રીવા અમારા ડોગની પાછળ દોડતી હતી પણ પોતે નીચે પડી ગઈ.
ઊભી થઈ જા, મારો દીકરો બોલાવે.
એ કા માર નહીં, માર નહીં, કોકને મરાવે જ નહીં. આપણે કોકને મરા જાય એટલે આપણે પેલા પડી જાય ભાઈ. કા માર લે.
શું તેરા ગ્રીવ?
તે નથી ચપ્પલ પહેરા, નથી તારે સ્વેટર પહેરવું, હાવ એટલે હાવ આમનામ ખુલ્લે ખુલ્લું બધું, તને ટાયર્ડ નથી લાગતી? એને મરાય નહીં ભાઈ, એને મરાયમાં રહેવા દે, રહેવા દે, રમવા દે બિચારાને, રમવા દે હાલ. એ કવડી જાય તને પછી ન કહેતી મને. જો હું ભાગું તો, જો હું ભાગું, ભાગો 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 ભાગો.
ફ્રેન્ડ, આજે ઠંડી બહુ જ છે, ગજબની છે. ગ્રીવાને ત્રણ વાર સ્વેટર પહેરાવ્યું પણ ત્રણે ત્રણ વાર કાઢી નાખ્યું, એને ઠંડી જ નથી લાગતી છે જે. અને મમ્મી ને પપ્પા વાડીએ ગયા છે, દાડિયા છે તલના. તો અને આજે મારે ભેંસ દોવાની છે અને વિજયને ભાત લઈને જવાનું છે. તો કાલે મહેમાન આવી ગયા હતા એટલે ગાડી શીખવાનો ટાઈમ નહોતો મળ્યો. તો આજે વિજય ઘરે છે એટલે ગાડી શીખવાની પ્રેક્ટિસ કરવાની છે આજ.
આપણે ભેંસ દવા, ગ્રીવાને ભેંસ દવાની છે ને ગ્રીવા? તો
ખબર નહીં પડતી
ગ્રીવા તારે ભેંસ દોવી છે કેમ?
તને તને ખબર નહીં પડતી?
શું છે જયંતભાઈ? હમ
ગભી બસ, ક્યાં જવું છે આને તો ખબર નહીં પડતી. મમ્મા ભેંસ દોવે છે.
ભેંસ દોઈ લીધી એમ ને?
હમ.
એમ? વાહ ભાઈ વાહ.
તમારે દોવી હતી?
મારે શીખવાની છે.
તો આ બહુમાં નહીં હવે, આવતા ભાવમાં.
અરે ના ના, હમણાં શીખવાની છે. તું તો ખરી. દોસ્તો, હેતલિયાનું કામ આમ તો ઘણું ખરું બધું પતાવી દીધું છે. માલઢોર દોઈ લીધા છે. હવે આપણે ભેહું ફેરવવાની છે, પણ એ પહેલા આપણે એને ગાડી ગાડી શીખવાની પાછી એને આજે ઈચ્છા થઈ છે કે એક દિવસ ગાડી શીખવાડીને તમે તો પછી શીખવાડીને અમે આપણે કાલે મહેમાન હતા એટલે ગાડી કઈ શીખવાનો ટાઈમ નતો મળ્યો. એ ગાડી ગઈ.
તો આપણે ભાત કરી દીધું છે તૈયાર અને વિજયને જવાનું છે ભાત મમ્મી પપ્પાનો. તો Vijay
Bye bye.
Bye bye
જો હું એક ગીત ગાતો જાઉં, બરાબર છે? Bye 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 bye, મેં તુજે છોડ કે કहाँ જાઉંગા, મેરે ભોલે સનમ તેરે સર કી કસમ, જાકે જલ્દી હી મેં લોટ આઉંગા. Bye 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 Bye.
bye bye. ભાત જાઓ, ભાત જાઓ, મળો, બાય.
સારું ચલો દોસ્તો, વાડીએ જઈએ. હવે ટાઈમ થઈ ગયો આપણે જવાનો. એમાં બન્યા રહેજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં.
શેર
ચાલો
બાય.
તો ચલો, ઓફિસેથી આજે આવી ગયા છીએ ઘરે અને હાથ પગ ધોઈને સોફા પર બેસી ગયા છીએ આપણે અત્યારે. એકચ્યુઅલી શું છે, હમણાં થોડુંક કામ વધારે રહી છે એટલે જવું પડે છે ઓફિસે. રાત દિવસ હમણાં ક્યારેક ક્યારેક રાતે પણ જવું પડે ઓફિસે. રાત પાળીઓ ચાલે છે હમણાં, કામનું લોડિંગ ચાલે છે એટલે હમણાં જવું પડે છે. તો ઘરે આવી ગયા છીએ. તો ચાલો હવે કિચનમાં જઈએ આપણે. કિચનમાં હેતલ શું બનાવે છે તો એકચ્યુઅલી ચેક કરી લઈએ ને તો શું છે આપણને ખબર પડે કે મગફળી બાફીને ખાઈ લેવી કે પછી ત્યાં આપણે જમવા જવું. અંદર કિચનમાં આટો મારી લઈએ યાર કે શું બને છે. આ તો ઓળાનો પ્રોગ્રામ છે કે શું હેતલ?
હમ પંખો ચાલુ કરવાનો.
એમ પંખો નહીં ચાલુ થાય ઘડીક ખમો, મને લાગે ટાઈટ. હું ઓફિસેથી આવ્યો છું ને લાંબા પલ્લેથી, એટલે આ ઠંડી લાગે છે વધારે. રીંગણા આપણે ત્યાં તો નતા, ક્યાંથી આવી ગયા?
છે.
એમ બેનની ક્યાંથી આવી ગયા એમ ને? વાહ ભાઈ વાહ. ઓળો આપણો પ્રિય છે અને આજ વઘારેલો બનાવવાનો છે. બહુ મસ્ત થાય, એમાં કંઈ ઘટશે નહીં ઓળામાં આપણે. કેમ છે તને વાગ્યું તો બપોરે ગાડી પડી ગઈ હતી કંઈક?
ડૉક્ટરે કીધું કે મહિનાનો આરામ કરવાનો છે, ગોઠણમાં વાગી ગયું.
હા તો કાલ મારા હાર અહીંયા મૂકી દઉં તને, બરાબર ને?
મહિનો મહિનો
મહિનો દોઢ મહિનો ભલે ને બે ત્રણ મહિના થાય ને કંઈ વાંધો નથી તારે, આરામ તો કરાય. હજી તમારી ઉંમર ક્યાં વહી ગઈ કામ કરવાની?
હમ
આરામ કરવાની તમારી ઉંમર છે હજી. તો દોસ્તો હેતલ અમને ઓળો બનાવતા તો બહુ મસ્ત આવડે છે, એમાં કંઈ વાંધો નહીં. નકર તો હું પણ બનાવું ક્યારેક ક્યારેક, પણ આપણે ઓફિસેથી આજ મોડા આવી ગયા એકચ્યુઅલી. પછી મળીએ આપણે, હજી વાડીએ ભજીયાનો પ્રોગ્રામ પણ છે આજે, એટલે આનંદ કરવાનો છે. બાવીના મોઢા તરત બગડી જાય પ્રોગ્રામની વાત આવે ને એટલે. જોઈ લ્યો, આ પરેણના દાંત કાઢેલા છે, આમાં કંઈ લેવાનું નથી દાંતમાં.
એકલા એકલા પ્રોગ્રામ કરે તો શું થાય?
હે
એકલા એકલા પ્રોગ્રામ કરે તો શું થાય?
ના, એ બાયુને અહીંયા ભાઈ અત્યારે કંઈ નક્કી ન હોય, જનાવરો હાલતા ને ચાલતા ભટકતા હોય એમને હોતે.
અમારે ક્યાં ન્યા આવવું?
તો ક્યાં જવું?
હોટલમાં લઈ જાઓ. હોટલમાં.
હોટલમાં જ જાહું દિવાળીએ, એમાં શું મુંજાઈ ગઈ?
દિવાળીની કેટલી વાર છે?
દિવાળી ક્યાં લાંબી વાર છે, હજી ગઈ છે, હમણાં આવી જાય પાછી.